અમદાવાદમાં અસારવા રાજપૂત સમાજે સમૂહ લગ્નનું આયોજન કર્યું. આ વર્ષે યોજાયેલા 11મા સમૂહ લગ્નોત્સવમાં 21 યુગલોએ પ્રભુતામાં પગલાં પાડ્યા. આ પ્રસંગે સમાજના અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં લોકોએ ઉપસ્થિત રહીને નવદંપતીઓને આશીર્વાદ આપ્યા.
એક કુટુંબ એમના ઘરે લગ્ન કરે તો ઓછામાં ઓછા 2 લાખ રૂપિયાનો ખર્ચો થતો હોય. એ 2 લાખ રૂપિયા અમે ફક્ત 5,000 રૂપિયા નોમિનલ ટોકન ફી લઈએ અને વરઘોડિયા બંને નોંધતા હોઈએ છીએ અને એમના 150થી 200 એમના પરિવારના અહીંયા આવે લગ્નમાં, એ જમે અને એને અમે પૂરત આપતા હોઈએ છીએ. સોનાની બંગડી, મંગલસૂત્ર, વાસણો તમામ અને બીજી અન્ય દાતાઓ તરફથી જે ભેટદાન આપવામાં આવતું એ અમે આ વરકન્યાને પૂરત પેટે ભેટદાનમાં આપતા હોય છે.
મોંઘવારીના સમયમાં ફાજલ ખર્ચ ઘટાડવાના હેતુથી સમાજે સમૂહ લગ્નો કરવા નિર્ણય કર્યો. રાજપૂત પરિવારની પરંપરાગત વિધિ પ્રમાણે 21 નવદંપતીઓ લગ્ન ગ્રંથિથી જોડાયા.
સમાજના આગેવાનો દ્વારા જે દાન આવતું હોય છે એ દાન દ્વારા અમે આ સમૂહ લગ્ન કરી અને અમારા સમાજને આર્થિક રીતે પોસાય અને ખોટા ખર્ચા જે બેન્ડ વાજા છે, ઘરે મંડપ મોટો ભપકાદેર જમણવાર થાય એવા ખોટા ભપકા ના થાય અને શાંતિ અને સારી રીતે આ સમૂહ લગ્નમાં જોડાય અને આર્થિક એમને સદ્ધરતા મળે એ માટે અમે આ આયોજન કરીએ છીએ.
આ સમારોહમાં સમાજના અગ્રણીઓ ઉપરાંત રાજકીય આગેવાનો અને મ્યુનિસિપલ કાઉન્સિલરો પણ ઉપસ્થિત રહ્યા હતા. કેમેરામેન યોગેશ દસાડિયા સાથે Dhimant Jingar, VTV, Ahmedabad.